જી, આપનો પરિચય?
મારું નામ મકવાણા ફુલાભાઈ દેવાભાઈ, રહેવાસી ખાખરિયા, ગ્રામ પંચાયત વાંઘરોલી, તાલુકો ગળતેશ્વર.
જી, આપના દ્વારા જે આક્ષેપ લગાવવામાં આવ્યો છે મનરેગા યોજનાની અંદર ભ્રષ્ટાચાર કર્યો છે તેવા શું છે તેમાં હકીકત અને કેટલો ભ્રષ્ટાચાર કઈ કઈ જગ્યાએ કરવામાં આવ્યો છે?
મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર મુદ્દે વાત કરીએ તો પહેલાં પહેલું તો એ લોકોએ વણકર સમાજનું જે સ્મશાન ગૃહ છે એમાં વૃક્ષરોપણ અને રામજી મંદિરમાં વૃક્ષરોપણ એમ કરીને 5,12,000નું નર્સરીનું બિલ રજૂ કરી આજની તારીખમાં એક પણ એમાં વૃક્ષ જોવા મળતા નથી કે રોપેલા નથી અને એવો ખોટા બિલો રજૂ કર્યા. તો અમને આરટીઆઈ દ્વારા જ્યારે અમે માહિતી માગી ત્યારે અમને ખબર પડી કે આટલું મોટું કૌભાંડ કરેલું છે. આ સિવાય બીજું ઘાસચારા છે. ઘાસચારાની અંદર જેના ઘેર ઢોર નહીં હોતા, જેની જોડે કોઈ ગાય ભેંસ કે એવું હોતું નહીં, એણે પણ આવા ખોટા ખોટા લાભો લીધેલા છે. અને પદ ધરાવતા કે જેઓ ડેપ્યુટી સરપંચ છે, પછી મેટ તરીકે જે મસ્ટર કારકુન તરીકે જે નરેગાની અંદર જે કામગીરી કરે છે, એણે પોતે પોતાના ઘરના અને પોતાની પત્નીના કે જે નોકરી કરે છે, આશા વર્કર છે, એવા એવા જુદા જુદા હોદ્દાઓ પર જે રિટાયર્ડ પેન્શનવાળા છે કે જે અપંગો છે કે જે અમુક એવા એના સગા સંબંધીઓ છે કે જે વર્ષોથી રાજકોટ મુકામે સ્થાયી રહેલા છે છેલ્લા 20-25 વર્ષથી, છતાં એમના જોબ કાર્ડ બનાવી અને આ લોકોએ એમના ખાતામાં પૈસા ઉધારી જમા કરાવી અને એ પૈસા પોતાના ખિસ્સામાં ભરી અને ખાતકી કરેલ છે.
સાથે સાથે આમાં એક કિસ્સો એવો પણ છે કે જે વ્યક્તિ 6 વર્ષ અગાઉ મરણ પામી ગયો છે તેના નામનું પણ જોબ કાર્ડ બનાવવામાં આવ્યું છે. તે વ્યક્તિ કોણ હતો ને શું છે હકીકત?
એમાં એવું છે સર કે કનુભાઈ સનાભાઈ મકવાણા કે જે 6 વર્ષ અગાઉ મરણ પામી ગયેલા, એ ભાઈને આંબેડકર આવાસ યોજનાની હેઠળ ખોટું નામ દાખલ કરી મજૂરી તરીકેનું એમના નામની મજૂરી તરીકે એમને 3500 કે 3600 રૂપિયા જેવા એમને ચૂકવવામાં આવેલા છે. હવે એ માણસ કે મૃત્યુ પામેલા છે એનું ખોટું જોબ કાર્ડનો ઉપયોગ કરી અને આ લોકોએ પેમેન્ટ ચૂકવેલું છે.
જી, આ સિવાય અન્ય કેટલો ભ્રષ્ટાચાર જે છે એ કરવામાં આવ્યો છે અને અંદાજિત કેટલા રૂપિયા સુધીનો ભ્રષ્ટાચાર થયો છે?
અંદાજિત આશરે 5,12,000ના તો ખાલી વૃક્ષો જ છે. એ સિવાય 1,86,000 મજૂરી જ ખાતે એમણે ચૂકવેલા છે મનરેગા યોજના હેઠળ. અને બીજા અમુક ઘાસચારા છે એ અમુક એ ટૂંકમાં કે ઓછામાં ઓછું 8થી 10 લાખનું કૌભાંડ આ લોકોએ કરેલું છે.
જી, આ ક્યારે કરવામાં આવ્યું હતું કૌભાંડ?
આ અમને જે માહિતી મળી એ તો 2021થી આજ દિન સુધી છે. પણ આ અગાઉ આ જ વહીવટકર્તાઓના આ જ જે કમિટી છે આખી એમની ભ્રષ્ટાચારી, એ લોકોએ અગાઉ પણ આવું ભ્રષ્ટાચાર કરેલો જ છે. પણ આ તો અમને જાણવામાં આવ્યું કે સારું વર્ષોથી આ ચાલે છે, તો પછી અમે આરટીઆઈ માહિતી માગીને આ માહિતીના આધારે અમે આ રજૂઆત કરી છે, જે તે અધિકારીને અમે જાણ કરી છે.
આના અંદર જે કહેવામાં આવે છે કે આપે જે રજૂઆત કરી છે તે ક્યાં ક્યાં કરવામાં આવી છે અને કોને કોને કરી હતી?
સૌથી પહેલાં તો અમે મુખ્યમંત્રી કાર્યાલય, આપણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. પછી જે મનરેગાના જે કમિશનર છે ગાંધીનગર, એ વિભાગમાં જાણ કરી છે. પછી માનનીય શ્રી કલેક્ટર સાહેબ, માનનીય શ્રી કે ડીએસપી, આપણે ખેડા જિલ્લા વિકાસ અધિકારી ડીએસપી સાહેબ અને તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા આપણા તાલુકા પ્રાંત અધિકારી ઠાસરા, એમ 7 સ્થળોએ અમે આની જાણ કરેલી છે.
જી, ત્યાંથી આપને કોઈ પ્રત્યુત્તર મળ્યો છે?
ના, હજુ સુધી અમને કોઈ એમનો જવાબ મળેલ નથી.
જી.
અમે 18 તારીખે એની રજૂઆત કરેલી છે અરજીની.
જી, વાત કરવામાં આવે તો જો આપની માંગ સંતોષાશે નહીં તો આપ શું?
જો અમારી આ માંગ નહીં સંતોષાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું ને, અને તો એનો નિકાલ નહીં આવે તો અમે ગુજરાત હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવવા માટે તૈયાર છીએ.